મારું પાણી મારવાનું છે ને ગટુ, અમાય પાણી નહીં મારવાનું આપણે એરંડોમાં,
બોલો કાકા. વારવાન છે ને
પણ વારો કોનો છે?
આપણો થોડો વારો છે, પેલા જીવન પાનો વારો છે.
તાણ અલ્યા એ તો જીવનને ખબર છે મારો વારો, પાણી થોડી ખબર છે કનો વારો છે. આ વાલ્યા પાણી
હમ હમ હેડો તાન જીએ.
વાલ્યા આવશે ને તો આમાં તું આડો કરજે, હું નહીં કરું પાછો.
હવ લે હેડો. હા હેડો, મારે જ કરવું પડશે કે
ના દિવાળી ઉપર ટેટા બેટા નહીં આવી પાછા.
પાવડો લઈ લેવો છે કે?
તા એમને હાથે જ કરે લે.
આ તો મુકો મશીન હોય તો હેડો.
તું એ મારો દીકરો થઈને પાછો મગજ નો ફેલ છે. હા લે ગટુ, આ આરો બારો એક તો જો કેટલું બધું ઉગી ગયું છે.
હા
આ લે આ લે આ પાણી તો કેટલું બધું બગડે છે આપડે.
પરપોટિયું ન્યા પરપોટિયું
એ તો પરપોટે ને હારી કે લાઈન બાઈન હોતા નહીં, ઘેર પડી રહ્યો છે પાડામ પઠામ.
જો કે પરપોટિયું ન્યા પાટ પાટ
તાણે તો આ કેટલું પાણી બગડે છે ને કુવાનું.
તાણ એના પછી
હા હા, આપણે એરંડા જો પાયા વગરના સેવા છે એટલે
આહા મોટી માર આવી છે.
મજૂરી આપણે જ કે મારો જે બેસી ને કિલોની કિલોની
હમ ડાઈ તો કોઈ શેક નહીં ના આવે, જીવન ભાન ના આવે. આ જો કે આપણો મારે ખાલી
એવો મારો લીલો વેમ એરંડો એરંડો વાહ
ખાલે જો.
જો ખેંચી આમ થળામાં બળમ જો લે મસ્ત થઈ જાય નહીં.
આ તો જો ફૂલ બે હશે પતે લોબી મારે છે સી.
ના ગમે તેવો વાળો આવો ભાગ જ ના નહીં.
હમ
આપણા જેવો કાઠો પાહો તમારા બાપા જેવો જો સકા.
હમ કાઠો છે ને
હા આપણે બિયારણ લાવીએ એમાં કોઈ ખોટ ના લે. પેલ બાગ દમાડો કરીએ
લે હેડ હેડ ડોમો આડો કરતા.
છોકરા, તું આ દમો બમો હરખો કરે એટલે હું મોટર જોતા હું પાઇપ છે બાદ પાણી ના પાહું નદી બાદ જતું હોય ને ખોલ ના હું આ બાદ કરું લાઈન.
હા ઓહો તમે જતા હા જતા.
હા જબર ચૂલે જીવન ના હેરે નહીં કોઈ હજાર ને બાર. હા મોટર નો મોટર સારું કરવા દે. પાણી તો સારું થઈ ગયું. હા હા જબર ના આનંદ પાણી રેસ્ટો એટલે બળી બળી ના વાંધો નહીં. સારું જબર ને યાર. હારું પાણી તો જાય પણ કાલ વસ્તુ રીતે પીવી જ પડશે ગમે તે થાય. પીવા દેજે વસ્તુ. અઠવાડિયામાં પીવા દે, કોઈક ભારી જાય. હવે આટલું મેં જ્યાં કાલ પીવા થાય. તો રાજા બની જાય પીધા પછી તો પાવર થોડો થોડો થાય છે. આવો ગટુ પાણી આવ્યો.
હા
અલે પાણી આવ્યું નહીં લે.
અરે કાકા પોણી જ નહીં આવી, શાનનો ત્રણ કલાક નો વાત જોઈ રહ્યો છું, પોણી જ નહીં આવી નથી. તો હાલ આવો હાલ આવો, પણ આવી જ નહીં પોણી જ ને.
મારવું સારું કલાક નો લાઈટ ચાલુ કરાવજો છું. પાણી છે નાઈ લે હજી.
તાણે શિકાર પોણી જ નહીં હાય ને મને થાક લાગ્યો.
અલે એવું જ નહીં પાણી પેલા જીવનના હેતમ જ નહીં જતું રહ્યું.
શિખર
વારો નો સચ પાવ જતું રહ્યું તો.
જોતા આવશો તમે?
ના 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 ચેક તો કરવું જ પડશે. આ હારું માથી માથા પર ગયો જરા પાણી હું આવીને વાલે. એ છોકરા બાય હેડ તું હેનું પાણી વાલે જે વાળ્યો ના તો ટોકા બોકા ભાઈ નાખવા તો ખબર નહીં ને મારી.
હા આજ તો ફોડી નાખે ને તોડી નાખે. લે હેડો લે હેડ જો ખાલે, આજ તો ફાડી જ નાખો છો.
અરે જબાન આ તો તું હેડ જે ખાલે આ તો ઉલાળી મેલું.
ઓય ત્રણ કલાક થી બે
અરે બળવા હું સલા છો અરે નડે સલા છો બાપ બેટો છો નાઠા છો
અરે પાણી વાળી લીધું છે કઈ વાળી લીધું?
કને
ગમે ત્યારે વાળી આ તો તોડી નાખું.
તે પણ વારો તમારો છે કનો વારો નહીં કાઢ્યા
મારા કાઢે આ જીવનનો વાળો.
તે એને વાર લીધો તાર પર તમે તાણ શું કા બાપ બેટો વસી મંડી પડો છો?
આજ તો ફોડી નાખો ને તોડી નાખો એટલે હેડો.
અરે પણ એવું ના થાય ડાઈ બા, હું કલાક નું લાઈટ ચાલુ કરીને પાણી શીખે શું જતું રહ્યું?
આ દિવાળી આવે છે તમે તપો લ્યા, હું કા દિવાળી બધાની બગાડો છો?
આ તો બોમ્બ ફોડું દિવાળી હોરે જેવું થવું હોય થાય.
લ્યા દિવાળ બરોબર
એટલે ગટુ આ તો એના ફોડામાં મેલ્યું છે તમે. હા ખા
કાકા આપણે એમ નહીં જવાનું, આમ જવાનું છે.
હેડ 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 હંગા જવું પડે. આ તો ડખો કરી શકો કમલો.
હારું પોણી બોણી વાળવું છે, આ નેકો બેકો કરી છે, પણ વાળો પોસ દારી આવે છે. શું કરું? પોણી બોણી આવી ગયું હોત તો સારું હોત. પોસ દારી વાળો આવી રહ્યો કંટાળે. તારી પોણી આવી ગયા. હારું વારો કનો છે, પોણી આવ્યું. અરે જેનો હોય એનો, મારા તો કિસ્મત જાગી ગયો છે. નેકો જ નાખેલી છે, આપડે વારવું જ છે કે. હા પેલી પેલું પાઈ દઉં પેલું આવી છે, ફટોફટ હરખું કરી નાખો દે. ફટોફટ.
આ તો ફાડી નાખો ને તોડી નાખો આજ તો.
હા આ તો જેને પાણી માર્યો ને ડાઈ બા વચી ના પડતા હતા ખાલે તમને ખબર તો આપણે ગામમાં સેવા જઈએ.
હા માર ભાઈ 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 આ દિવાળી છે તે શાંતિ રાખો માર ભાઈ. એક તો કોકનું આડાવડી કોક હ તો તમે નહીં જાઓ તો નેવાળ્યો.
અરે આડાવડી એનું મારા મારા શહેરા બારા નાખો બેખો નખાઈ જાય છે. હું સારું કરાવજો એમ છે વાલે.
આજે પણ હેડો જે કનો વારો હતો?
અરે જીવન નો જીવન શું હા
હા ગલ્લા મન ભેગો છે હાલ.
એટલે હેડો.
હા જીવન જીવન ભેગા છે.
આ તો જીવન, તાર પાણી નતું વાળવાનું?
હા, કોણ? હું ત્રણ મહિનાથી પાણી વાળા બંધ કર્યું છે.
તાર
મારો વારો હતો આજ, મને ખબર બરોબર, પણ હું ત્રણ મહિનાથી આ દુકાન ખોલી છે તારનું હું પાણી બોણી બધું છૂટું જ મેળ લીધું.
હા હા.
ચમ હું છું તે?
અલ્યા તારી પાણી જીવનમાં જીવન ને મારા સસ્યો માથા પાય મારું પાણી વાળી લીધું છે.
એમ નહીં કેવું.
હા કે જીવન, કોઈ મજૂર બાજુ તો નહીં મેં લીધું?
હા, સાચી વાત છે લે.
એ ભાઈ બરોબર, વારો તારો છે તે ઓને મોટર ચાલુ કરી ત્રણ કલાક ત્યાં પાણી જાય છે શું?
બળબા. ઓવા ઓવા. હા, આમાં વારો મારો, મારા દુકાન ખોલી છે કે અરે ત્રણ મહિનાથી, એટલે હું કોઈ નજર જ નાખતો નહીં.
હા હા, એ બધા તારે તપાસ કરવી પડે, પાણી શું જાય છે.
હે જીવન, ખબર મારી વાત.
હા બોલો.
જો વારો તારો છે
ઓહો ઓહો, સો ટકા મારો જ વારો છે.
તે મને શું ખબર હે?
હા, ઓહો ઓહો.
પાણી મું વાળ્યું, તું નહીં વાળતો કે? એટલે હા તે પણ મું વાળ્યું.
હું તો નહીં વાર તો ત્રણ મહિનાથી. ના ના, સારું કરીને તે પાણી વાળી પાણી પડી ના મેળાય.
પણ હારું હું શું ખબર છે, હું લાઈટ ચાલુ કરીને આગો પાછો છો કે એ આમાં થયો કે વાર લીધું.
હા, ઓહો. હા ગોપાલ, પણ તું કાચો તો લાઈટ ચાલુ કરી.
એ મારે જોવો છે કઈ પાવર ખબર તો છે યાર, પછી તાને તું એનું ભૂલી જાય.
અરે ઓહો ઓહો, બરોબર.
હારું વારી આ તો તો ડાયબા આનું નિરાકરણ લાવો,
ઓને ઓળે પાણી ઓળે કરીને જો હોય તો કોઈને વાળી જાય ખરું?
ઓહો, ના વારાય હો, અને વારો મારો છે ને પાણી બીજું કોઈ એનું વાળી શકે યાર.
હે જીવન? હા, તારો વારો છે તો કોણ વાળી છે બીજું?
એ તો વાત છે.
એ છોકરા છોકરા જા કામ કર, પેલા મુખીન બોલીએ, રમતુબા અને જીવનબાન બોલીએ,
બોલો.
બોલી આવું છે,
કોમ ચાલ, આનો કોક નિકાલ કરવો પડે.
બોલી આવું ના યાર.
ચાલીએ.
રમતુભાન જીવન બા તો હોય બેઠા છે. પેલાન બોલાવો, નાગજીબાન બોલાવો, તારા પાણી માટે.
બોલા બોલા.
રમતુભા, આ ઓના તો રોજના ડખા જાય જ ના,
હા, અમારે શું જોઈ છે જે દેખાવામાં તો અમારે લડકાણિયા છે પાછા.
રોજ ડખા કઈ કઈ. આ કોઈ આગેવાનોને બોલાવા છે.
હા,
લડો કાકા, બોલે આવ્યો.
હા બોલે.
રામ રામ.
આવો આવો, શું છે સરપંચ, શાંતિ?
રમતો તમ પાપડ
હા,
હા
જેવા થઈ ગયા છો.
કેમ બેઠા છે ખુશીમાં?
હા, માં વાત જાજી લઈ
જાયબા,
હા.
લીધી હતી.
રોજ ના હું ડખા લીધા છે.
અરે પૈસા મારા લેખા નહીં, ઓનું કોકને પાણી વાળી શું કરવું?
ડેમમાં પરવાન થા તમારા વારો મારો છે ને તાન.
કોને હું કા પડું? વારો તારો તું પર દે.
હું શું કહું છું, મારા કઈ બધા લડાવા નહીં, ના કઈ વારા કરી નાખો.
હા, વારા તો કરેલા છે, ઓનો વારો છે, ઓને બાપડે
હા,
આપણો તો વારો.
વાર્યું છે અને ઓને ત્રણ કલાક મજૂર કરી છે અને શેખને વાળી લીધું છે, એટલે અમે તપાસ કરવી છે. હાલો
એ તો કોણ હજે?
શેખ અમે નાખી નાખી જઈએ.
હા, હેડો.
રમતુભા, જીવનનો વારો હતો જો, બરોબર, અને દારૂ વાળી લીધું છે.
હા, બરોબર.
હા
એનું કોપ દબાઈને આવ્યો કે એક આ ડાયુભાઈને વાળી લીધું કે આમાં હું તાને
હા, ના ભાઈ નહીં વાળી કોકને બીજા હું તો છોકરા પાસે લેતો તો વાટો વાટમાં ભેગા છે, બખાડો કરતા કરતા હું તો જુદા પડવા આવ્યો.
લાસુરો નરવો હતો, લાસુરો નરવો હતો.
હે એ તારે એ કર્યું કોક ખોટ તારે.
ઓ તારી આ મુખીને એકદમ છે દારૂ દારૂ કઈ છે પણ એકદમ પારવા છે.
હેલો હેલો.
લેડો.
હા હા, નેક નેક હેલો.
એ આબુ પડે મારા.
લેડો.
ઓવા ઓવા, હેડો છે, વારો તમારો છે, આબુ જ પડે તારે. લાસવાનું તો પાણી નહીં લ્યા.
આ નેક તો કોઈ કરશે.
હા
હવે હાલો વાતા લાગી.
અને આ નેટ તો કોરી છે ને આ પીવા તો ફૂલ આવી છે.
હા, એને બાપા.
આ પેલો ડિસ્કો કરે છે ને.
પેલો નાસે દે, પેલો નાસે.
હા,
હા હા,
આ જીવન છે આમ કરે જે બીજી એક મિનિટ.
ભાઈ આઈ
અરે હે ડાઈબા
બરા. હા,
અલે આ લે માર વાળા
આવું છે.
પાણી
પાણી,
પાણી છે.
માર વાળા પાણી
પાણી છે,
પોણી આવે છે.
જોરદાર હેડે છો.
પાણી તો સારું આવે છે
હા,
ઓ
હો.
તે ને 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 જાય છે, હેલો, ને ને.
તારી એ મોય એ
હેડો.
હેલો.
એ પેલા ડિસ્કો કરી છે તો
હા
ત્રણ કલાક થી તો મને બિહાર રાખ્યો છે.
તે પાછળ રો, તે પાછળ રો ખાલે.
હા, તમે આગળ, તમે આગળ.
હેડજો આજ તો
આને એના લમણા બમણા વિલા કરી નાખું.
આ તો હું એ લમણા બમણા બી લાગ કરજો તાન છપ.
બસ તને રમ કઈ નાખો છો.
આજ તો ફાડી જ નાખો છે.
એ લાસુરા અમાય
આ તો બધા આયેલા છે, ગટિયો ને ગોડો ને બધા. શું થયું છે? કોક લાગે છે, કોક થયેલું હોય.
અલે કાળો,
હા જીવન,
એ
અરે બરફા બરફા,
પાણી
હું સાહેબ પાછા હું
એ લડાવા ના રવા દો
પાણી વાળી લીધું, પાણી
ઉભરા ઉભરા
હમણાં.
વાળી લીધું છે, પાણી વાળી લીધું.
ઉભરા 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 ઉભરા.
આ શું કર્યું?
એ ઉભરા ઉભરા.
કારિયા તને ખબર પડે તારો બા છાનનો પણ વાત કર્યો પાણીનું
એ દારૂડિયા છોકરાને સમજાય એમ નામ નહીં.
અરે એ છોકરા
હું પેણી નેખો કરતો હતો ને પાણી સુબોનું ટપક્યું.
જો
અરે
કોને પૂછ્યું તું?
આલ્યા એ હમણાં ઉભા રહો, લડાવા ના હમણાં એ તો અમે
વારો મારો છે, વારો મારો છે, પાણી ચાલે
લે લે, દિવાળી બગાડ્યો તમે, કોકની દિવાળી બગાડ્યો.
કરીએ છીએ તો હમણાં ઉભા રહો. આ દિવાળીના દાડે લડવાનું હોય
હો, દિવાળી.
કાકા કાયો પાછો
બે આલો ત્રણ ટણી.
એટલે મને નહીં.
પાછો પાછો વાહીન તો પાછો દાદા
અરે બસ,
સાહેબા હાલવા દ્યો.
દાદાગીરી
ના ના
ત્રણ
અરે
દાદાગીરી.
કલાક
એ
આ બીજી બે આલે હમણાં.
ના લે.
જતી હેડ ઉપર બે હાર રાખ્યા ને.
બસ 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 બસ. એ સંજય સંજય, એ તારો વારો નતો, જીવનનો વારો તો
તો એ લઈ જજો મામા ઘર લઈ જાઓ.
કાકા આપણી લડાઈ નહીં, આમાં આપણી લડાઈ નહીં.
તે પાણી નાપી નહીં. બરા હા, સુધા બરા.
એ તું આગળ જતો રહે, તો વળી આવી બાજુ.
જીવનનો વારો હતો તે બાળાઈ પાણી વાળ્યું તું. એ ત્રણ કલાક મજૂરી કરીને પાણી વાળ્યું. તારા બસમાં આડું પડવાના હશે.
અરે ડાયુભા, વારી નહીં લીધું. પેલા મારી વાત સાંભળો. હું નેખો નાખતો તો અને પાણી એ આવ્યું ને એક હું વાર્યું છે નેખમાં
એમ નહીં.
તે તારે
હાથ ને સોય,
ડાયરેક્ટ.
ના કેવું પડે કોકને?
અરે કોઈ આવ્યું જ નતું કને કહું.
કેમ કોણ કે નતો
હાથ
આ બે ચાર તો
આવ્યો?
ને સોય, હાથ ને
ભરાઈ જશે ને. હમણાં
ઈ તારો બા
સોય.
ઊભા
ઉભા જીવન સાહેબ
લે લે એ
ઊભા છે
ઉભા રહો, ઉભા
લે લે લે
સાહેબા હાકો
ખરા.
એ ઉભા
લે
ઈ તારો બા
હાલવા દે બે.
લક્ષણ અરે આ
પાણી લેવા જતો છે હજુ ડાયરેક્ટ.
લે લે લે.
લક્ષણ તારે ઓમ નાખી દેજો, નાખી દો.
પાણી હાલો, કાલ વાગે પણ. હા હા,
હેડો, એ તો કરીએ છે.
અરે રમતું તન તો મેં ને તો મરી ગયે લે.
અરે મેલે મેલે એની
તારા ના કરાય વાતમાં.
ડાઈબા જોયું કે પાણી કને વાળી ગયો હવે તો એ તારા આગેવાન થઈને આલે બસ આવા
હા, હા, વાલી છે ને. હું કેવું હું
હોભળો હોભળો, પહેલી વાત મારી હોભળો.
પાણી મુ
કે
હું પાણી વારવા નતો આવ્યો, હું નેખું નાખવા આવ્યો તો મારા પોસ દાડો શેર વાળો હતો ને, હું કહું પશુ વારે, પણ પાણી મારા ખેતરમાં આવતું તું તેમને એમ પછી હું વાર્યું તો તારા જોવું ના પડે.
હા, બરોબર બરોબર, એવું કર્યું
તું શું જોતો પાણી વારી?
તો તું શું કરતો તો? મોટર ચાલુ કરી શું જોતો?
પણ ડાઈબા તમને ખબર તો મારે પીવાની ટેવ છે, હું પીવા જતો રહ્યો.
પણ ખબર હોત એ ખબર ના રાખવી પડે.
ઉભા રહો, ઉભા રહો ડાયબા.
બધા
આમાં
ઉભા રહો.
કોકના કોકના બીજાને ઝઘડા કરાવો છો.
દારૂ તો આવું જ કરે છે, આવું જ કરે છે.
એ ઉભા રહો. આવતા વેચ કોકના ઉપર ઉડી ના પડાય.
બસ જપો. જો એ તારી ભૂલ નહીં,
બીજાને લાફા ખવડાવે.
ઓવા ઓવા ભૂલો હોવાની છે હો બળભાની ફાઇનલ.
ભૂલ વાની છે, ભૂલ તારી છે.
પણ એ વન છો ને કે તો વાખી પડે કે દોમું
આ પોણી હોય ના ખેતરમાં તો શો જાય એ જા.
એ દોમું વાખવું પડે.
ડાયબા મારો વારો હતો બરોબર, તે ચિંતા નહીં, બરોબર છે.
હા હા હો ના વાળા, હા હો ના વાળા હાથ રાખો.
આનો વાન ખરો ને આજે વારવા જાઓ અને કાલ તમે વારજો, કાલે મારો જો વારો છે હો.
જો હા હો નો વારો હો ની હાથ રાખો અને મોટર ચાલુ કરો એટલે
હું કેવું નાગજીમાં તમારું?
બરોબર છે.
સીધા ખેતરમાં બેસી રહેવાનું, નકર પોણી કોક ના જાય ને એટલે
જા હેડ, આજ પછી પાણી વારે ને તો જોઈન વારજે. આ રીતના કોઈનું હેતર નો ભજવાડ ના કરવો જો.
એ જાકીરા
કાલ્યા તને તો હું જોઈ લે બલ્યા.
હેડ ઉપર જા, તું જા.
બસ લડવાનું બંધ કરો.
લડવાનું બંધ કરી નાખો.
લિમિટમાં રહેજે નકર જતો રે.
હા લડવાનું બંધ કરો.
એ વાળા કરી નાખો.
ચાલે લડવાનું બંધ કરો. હેલો
ઘટિયા જતો ના કામ માર ખાઈને મરી ગઈ.
લિમિટમાં રહેજે નકર ફાડી
લા પેલો સાઈડ
આ પાવડો.
નાખે.
હા, આપણો દમ વાર્યું કે?
ચક્કર વાળો ચાર નહીં.